ભાઈઓ બહેનો, અહીં હોલસેલના ભાવે રિટેલમાં પાતળા મળે છે. હું આવી ગયો અમદાવાદમાં નેપચ્યુન ઇન્ડસ્ટ્રીયલ પાર્ક કે જે રોયલ હોટલના ખાંચામાં વસ્ત્રાલ રિંગ રોડ પર આવેલી દેવી ખમણ એન્ડ પાત્રાની દુકાને, કે જેઓ છેલ્લા 11 વર્ષથી પ્રખ્યાત છે હોલસેલમાં પાતળા વેચવા માટે અને અહીં 3 વર્ષથી તેઓ રિટેલમાં પણ આપે છે. પાતળા સિવાય વઘારેલા ખમણ, ખાંડવી, લાઈવ ઢોકળા, સેન્ડવિચ ઢોકળા અને નાયલોન ખમણ પણ જોરદાર મળે છે. ઘરના જ બધા સભ્યો સવારથી પાતળા બનાવવાના કામમાં લાગી જાય છે અને ઓર્ડર પ્રમાણે આખા અમદાવાદમાં કોઈ પણ ખૂણે ડિલિવરી કરી આપે છે, તેમજ સુરપ્રસંગના ઓર્ડર પણ લે છે. બધી જ વસ્તુ ફ્રેશ અને ટેસ્ટમાં બેસ્ટ સાથે ચટણી અને કઢી પણ મસ્ત હોય છે. એક ડીશના 30 રૂપિયા લે, પણ ખાઓ એટલે મોજ રહી જાય. રાંધણસઠ માટેના કોરા પાતળા પણ મળી જશે અને રોજ સવારે 7થી રાત્રે 11 વાગ્યા સુધી રિટેલની સાથે હોલસેલમાં પણ પાતળા મળશે. તો હવે એકવાર આ દેવી ખમણ પાતળાના મસ્ત મજાના પાતળા ખાવા જરૂરથી આવજો અને હોલસેલમાં મંગાવવા માટે ઉપર આપેલા નંબર પર કોલ કરવાનું ના ભૂલતા હો.